તો જય માતાજી. આજે અમે આવ્યા હતા એક ફ્રેન્ડના રૂમે, કેમ કે કાલે છે અમારે બધાને રજા. તો આ બધા કેવા નવરા બેઠા છે. આ છે આપણા જયભાઈ, ઓલા છે વિજયભાઈ ને ઓલા છે કરણભાઈ ને આ છે આપણા કાંતિભાઈ ડોન.
થોડીક તો ઇજ્જત રાખો, કારખાનામાં તો કોઈ અમારી ઇજ્જત રાખતા ને હવે તમે અમારી ઇજ્જત કાઢ નાખો.
તો આજે બધા ભાઈબંધ ભેગા મળીને આજ બધી હુવાન કરવાના છે, કેમ કે કાલે તો રજા, શનિ રવિની બે રજા. જો આ કેવા બધા બેહી ગયા બે રજામાં, કેટલી ખુશ છે બધા. હું કે જઈએ?
હું કાંઈ નહીં, મંદી ચાલે સુરતમાં, શું કરશું હવે?
કાંઈક નવો બિઝનેસ કરી લો હવે.
હું
આ વિજયભાઈ હારે બહુ મોટો સ્કેમ થઈ ગયો છે. આજ અમારે કાલમાં પોલીસ સ્ટેશન છે ને એની એફઆઈઆર નીકાળવાની છે. વિજયને પૂછ તો હું થયું આજ?
શું થયું ભાઈ તમારે? ભાઈ
મારે તો કારખાનામાં સ્કેમ થઈ ગયો.
શું થયું?
પૂછ એને, જો એને એને યાર બિઝનેસ
મારી લાખો રૂપિયાની વસ્તુ ચોરાઈ ગઈ.
અરે રે, શું હતું એવું લાખો રૂપિયાનું?
બે વાર ચોરાઈ ગઈ.
રે તો ફરી હવે
હા,
એને પૂછ તો કઈ હું થયું અને હું સોરાયણ તો પૂછ.
શું થયું ભાઈ એ તો કહો તમે.
કારખાનામાંથી ચપ્પલ વહી ગઈ.
આ તો તમારે તારું મારી રાખવા જોઈએ.
હવે દોઢસો રૂપિયાના ચપ્પલમાં તાળું મારું,
હવે તો મારવું પડે.
કેમ કે એના સફળ બે પંદર દીમાં બે દાન ચોરી થઈ ગયા છે. બે દાન ચોરી થઈ ગયા. કઈ રીતના ચોરી થયા વિજય?
લોકરમાંથી કોક લઈ જાય.
રે રે
ઓગણીસ નંબર, ઓગણીસ નંબર માંથી ચોરી થયા છે.
હા, ઓગણીસ નંબર. આપણે આપણા
લાલ ચપ્પલ છે, કોઈને મળે ને તો કોમેન્ટ કરજો, હું લઈ જાય ઘરે આવી.
એને જેના બૂસ માર્યા હોય એને કહી દેજો ભાઈ, કેમ કે બહુ મોંઘા છે. અત્યારમાં વીસ રૂપિયાનું કામ નથી થતું કારખાનામાં, અને તમે દોઢસો રૂપિયા ચપ્પલ બૂસ મારો, તમને શરમ આવી જોઈએ. હું કે કરણ?
ચડ્ડી વહી ગઈ, ચડ્ડી.
હા, સુરતમાં એક બીજો એક ખુલાસો કે દોઢસો રૂપિયાના ચપ્પલ તો ઠીક વાત છે, વીસ રૂપિયાની સટ્ટી હોય ને એ ના રાખતા. કે કાલ બે દી પેલા કરણભાઈ ની સడ్ડી એક ચોરી થઈ ગઈ હતી.
પચીસ વાળી અમે ચડ્ડી લેવી હતી, એમાં બહાર ફૂકવા મૂકી, ફૂકવા મૂકી હતી ત્યાંથી ચડ્ડી ગાયબ. સમજ્યા?
હવે આ બધાનું એકાદ ઓલું છે કે હવે ઘરે છે ને આનું પાંજરું લાવવું પડશે, સટ્ટી ને એવું ફૂકવવાનું, તો મેળ આવશે. કાંતિ, તારું કઈ સોરાઈ ગયું?
એ કઈ બોલતા નથી, શું થયું?
મારું કઈ સોરાય નથી ગયું, પણ હવે નાસ્તા બાસ્તા નો શું પ્રોગ્રામ?
અલ્યા, તો આ સોરો વાળો તો જ નહીં ને બસ, તારું કઈ સોરાય નહીં.
ભૂખ લાગી? ભૂખ તો મને લાગી ના ભાઈ આજે.
નહીં,
ભૂખ ભૂખ લાગી, ભૂખ લાગી.
એ એમ કે કે મારું કઈ નથી સોરવા વાળો તું નથી ને.
ભાઈ સાચું કે તું?
તો રાતના વાગી ગયા છે સાડા બાર અને અમારા ભાઈબંધોને બધી લાગી છે ભૂખ. તો આજે બધું નક્કી કરવી કે કોને હું ખાવું, તો શું ખાવું છે ભાઈ
હે, મારે તો મંચુરિયન ખાવું, મને બહુ ભૂખ લાગી.
તારે? વિજય?
આપણે પટ્ટી ભજીયા.
તારે કાંતિ
સમોસા મંગાવવાના છે.
તો આ ત્રણે
ના, સમોસા મને નથી ભાવતા. આપણે આપણે મંચુરિયન બરાબર છે.
આવશે તો સમોસા જ આવશે.
ના ના, મારે મંચુરિયન જ ખાવું.
નહીં ઓ ભાઈ ભાઈ મંચુરિયન નહીં ને
મારે સમોસા
હા, તો મારે સમોસા નથી ખાવા, હું અહીં જાઉં.
સમોસા નહીં, આપણે છે ને ઉપર મંચુરિયન નહીં સમોસા નહીં, પટ્ટી ભજીયા જ લાવવાના છે.
નહીં, પટ્ટી ભજીયા નહીં
આપડા તો ભાઈ પટ્ટી ભજીયા છે. આ હવે ત્રણ
મંગાવો, મારે નથી ખાવું, હું અહીં
આવે રાત.
તો ભાઈ જો ભાઈ જેના પટ્ટી ભજીયા
જાઉં.
હા તો તું હુઈ જા ભાઈ,
ખાવા એ ખાવા, નકર બીજી
હા, હું અહીં
વાંધો નહીં,
તો હુઈ જા.
જાઉં, મારે નથી ખાવું.
રેડી?
તું હુઈ જા ભાઈ, વાંધો નહીં.
હું મારે નથી ખાવું, હું
હા હુઈ જા.
તારે ભાઈ ખાવા છે
એ
તારે તારે
મારે સમોસા
હાલો, મારે ત્યાં ત્યાં બધા.
પટ્ટી ભજીયા
જ ખાવાના છે.
નહીં, હા તો હુઈ જા.
તો તું હુઈ જા ભાઈ, આપણે એવું કઈ નહીં. તો આપણે સપલાની પાર્ટી દેવાની થતી નથી.
વિજયભાઈ સ્પોનર બન્યા છે.
તો આપણે બધા પાકવી,
તો એક કામ કરો, તમે બધા પાકી જાઓ. હાલો તમને ત્રણે પકાવું.
હાલો
હાલો પાકો, જે પાકે એનું એનું મનપસંદ નું આવશે. રેડી? પછી કોઈ એમ ના કહેતા કે આ સીટિંગ છે. હાલો પાકો તમે.
હાલો અદો કદો કરું, કોઈ ખોટું નહીં બોલજો.
એટલે આ તો કદો નહીં એ.
જે પાકે એનું આવશે ને.
હા જે પાકે એનું.
મારા
હાલો તો આ ત્રણે પાકે છે.
ચાલો,
હવે જે પાકે એનું મનપસંદ નું આવશે.
એટલે વિજયભાઈ પાક્યા,
તો વિજયભાઈ પાકી ગયા છે.
મારું નામ આવ્યું. હાલો ભાઈ, ભજીયા આવ્યા, પટ્ટી ભજીયા આવ્યા, પટ્ટી ભજીયા.
મારા સમોસા કેન્સલ થઈ ગયા.
મારા મંચુરિયન કેન્સલ થઈ ગયું.
તો ભાઈ ફાઇનલી પટ્ટી ભજીયા જીતી ગયું છે. તો હવે અમે જઈશું પટ્ટી ભજીયા લેવા.
કાંઈ વાંધો નહીં, લે પાંચસો નોટ આપો.
તો હાલો અમે હવે નાસ્તો લઈ આવી.
એ ચાઇના વાળા ખાય પાંચસો નોટ.
સાડા બાર થઈ ગયા છે અને ભૂખ લાગી છે અને આજે ભજીયા ખાવાનું મન થયું હતું આમ તો રીતે. લે સમોસા વાળા પકડો ગુઠો.
હવે તો પટ્ટી ભજીયા ખાવા પડશે.
હાલો તો let's go. તો અમે નીકળી ગયા છીએ ભજીયા લેવા અને વરસાદ ચાલુ થઈ ગયો છે. ભજીયા ખાવા એટલે ખાવાના જ છે, બરાબર વરસાદ આવે નાતો નાતો જવાનું. ગમે એમ કહીને અમારે તો ભજીયા ખાવા છે એટલે અમે તો જવાના છીએ. તો હાલો આપણે નીકળીએ, ભલે વરસાદ ચાલુ થયો. હાલો તો હવે સહીભાઈ ગાડી આપશે. હાલો જવા દો. તો આપણે ગરમા ગરમ ભજીયા બને છે, જોવો. હા ભાઈ બનાવે છે. હા ભાઈ ખાય છે તો પૂછી દઉં કે કેવું લાગે છે. કાકા ભજીયા કેવાક લાગે છે? ભજીયા કેવાક લાગે છે?
મજા આવે.
મજા આવે એવો છે ને?
એક નંબર ભજીયા છે ભાઈ.
એક નંબર. અને આવો સારો વરસાદ ભજીયા ખાવાની કઈક મજા જ અલગ છે ભાઈ. તો આપણે આવી જાય છે જેડી ભજીયામાં, વરિયાવ રોડ. ના ભાઈ તો ભજીયા બનાવશે ગરમા ગરમ. ચોવીસે કલાક બે થી ત્રણ વાગ્યા સુધી ચાલુ હોય છે. જો આ રોડ છે, હા છે એનું જેડી ભજીયા.
તમારું પાર્સલ તૈયાર થઈ ગયું છે, એકવાર મુલાકાત પાછી લો.
ના અમે તો દર શનિવારે મુલાકાત લેવી છે.
શનિવારે આવજો.
તો આપણે હવે ભજીયા લઈ લીધા છે, તો હવે આપણે નીકળીએ. હાલો કાકા, સીતારામ.
હા,
ભજીયા લઈને ઘરે પહોંચી ગયા છીએ અને અમે આખા પલળી ગયા છીએ. જો બાકી ભજીયા તો ખાવાના છે ગમે એટલો વરસાદ હોય. રાતના તો કેટલા વાગ્યા, ટાઈમ કેટલો થયો?
એક સાત.
એક ને હાથ થઈ છે. ભજીયા ભજીયા લઈને વેવા છીએ જો. તો થોડા ફ્રેશ થઈ જાય પછી ભજીયા ખાવી. તો અમે નાય ધોઈને નાયા જ નહીં પણ તોય ફ્રેશ થઈ જાય, કેમ કે વરસાદના નાઈને આવ્યા હતા તો ફ્રેશ થઈ હોઈ ગયેલા હતા ને જાગી ગયા છે. તો કરન જો જટાળું. અને હવે આ જો
એમને પાવર લાગ્યો જો.
આપણા પાર્ટી ભજીયા આવે, આપણા ભજીયા આવ્યા છે.
કાંતિ આપણા ભજીયા રેડી થઈ ગયા છે ને, ભજીયા ન્યારે બે સોડા.
મામાના હિસાબે મોઢું તો ખુલતું ને તોય મરસાના ભજીયા ખાવા પડે.
આપણે તો આપણે તો ફ્રી વાળા.
આ રાતનો ટાઈમ છે ને એટલે બહુ નાટક ન કરાય.
જો આપણા આપણું એક ગુજરાતીનું ઓલું છે કે અડધી રાતે નાસ્તો કરવા જોવે જોવે ને, તો
આ ખાઈ લે.
હવે તમે ડુંગળી
પછી ચા નાસ્તો એ ત્રણ વાગ્યાનો બાકી છે. એનો પેલા આપણે ચા પીવા તો જઈશું જ તે.
તમને આગળ દેખાય
કેમ કાંતિ? હા
ચા પીને હું મંગાવી.
ચાનો ઓનર કોણ?
કાંતિ
કરણભાઈ.
સંજુભાઈ.
સંજુભાઈ.
હાલો મારે ભજીયા ખાવાનું ચાલુ કર્યું.
તો હવે આપણે ભાઈ ભજીયા ખાવી, કેમ કે ચાલુ વરસાદે ભજીયા લેવાની જવાની કઈ મજા જ અલગ છે. થોડા હવે થોડા ભજીયા ખાઈ લઈએ પછી તમને મળવી. તો હવે અમે બે વાગી ગયા છે ને હવે જઈએ છીએ ચા લેવા, કેમ કે બધા બધા તો હુઈ ગયા છે.
હજી હજી ઉતારે.
તો અડધા હુઈ, એક હુઈ ગયો છે, બાકી જાગે છે. એ બધા ચા પીને જ હુશે. ચાલો હવે ચા લઈ આવી. તો ફાઇનલી અમે ચા લેવા આવી આવી છીએ રોડે. હું ને વિજય બે આવ્યા છીએ ચા લેવા. આ દુકાન છે. તો અમે હવે ચા લઈને વી આવ્યા છીએ ઘરે. ઘરે આવતા એક ભાઈનું એન્ડ થઈ ગયું છે અને કરણભાઈ જાગી ગયા છે લે, અને વિજયભાઈ ચા કાઢે છે હો. તો આ ચા પીને પછી અમે હવે થોડા વિરામ લઈશું.
ટાઈમ
હેલો દોસ્તો, અભી અમને
એ gujarati ફાડી.
હે આપણે gujarati જ બોલવાનું છે. તો હું કહેતા હતા કે હવે ચા નાસ્તો ને બધું ગુડ નાઇટ જે વાર છે ઘડી સબર કર, થોડો બહુ ઉતાવળ છે આને.
હા, ગુડ નાઇટ બધાને. હાલો.
તો ચા નાસ્તો ને એવું બધું કરી લીધું અને વાગ્યા છે ત્રણ. તો હવે અમને ઊંઘ આવે છે, તો હવે અમે થોડોક વિરામ લેવી અને સવારે જવાનું છે, અમારે થોડુંક કામ છે.
હા, બીજું કઈ?
બસ બીજું હું બાકી તો શું તારે કઈ કહેવાનું છે?
કઈ નહીં, આવજો.
તો અમારો વીડિયો તમને ગમે તો અમારો વીડિયો ગમે તો તમે લાઈક શેર ઓર સબસ્ક્રાઈબર કરી દેના.
તો હોઈ જાય જરાક.
હા હિન્દી
હા, બાબા હિન્દી.
બાબા હિન્દી હા, અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી નાખજો.
હું હિન્દી બોલતા હું તો
શું કરી નાખો?
થોડું સબ બસ અને લાઈટ કરવાનું ભૂલતા.
લાઈટ લાઈટ તો ચાલુ જ છે. તો તો મિત્રો, તમને અમારો વીડિયો ગમે તો લાઈક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિલતે અગલી વીડિયો में.